ઘણા વિદ્વાનોએ આને શિવ પંચાયતન કીધું છે, પણ મને એમ લાગે છે કે આ Sury Panchayatan છે. શા માટે આ Sury Panchayatan છે? તો કે જો શિવ પંચાયતન હોય તો આમાં જલાધારી હોય, વચમાં આમ રસ્તો હોય, પણ અહીંયા સામે સ્ટેન્ડ છે એટલે કે આમાં મૂર્તિ હોય. અને સૌથી મોટી બાબત એ છે કે અહીંયા 9 ગ્રહોનું શિલ્પો છે. આ 9મી સદીનું મંદિર છે. આ 9 ગ્રહોની પટ્ટી છે. હવે રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ તો આપણે નથી ઓળખી શકતા, પણ રાહુ ઓળખી શકાય છે. રાહુનું માત્ર માથું હોય છે ગ્રહમાં, એ રાહુ અહીંયા છે. અને આ કેતુ છે કે જેને માથું નથી હોતું. તો રાહુ અને કેતુ અહીંયા સ્પષ્ટ રીતે ઓળખી શકાય છે. એટલે આ 9 ગ્રહો છે. આ કક્ષાસન છે. આજે છાજલી છે એમ એ અલંકૃત છે, ઉપર પટ્ટી છે. એટલે આ 9મી સદીનું સૈંધવકાલીન સુંદર પંચાયતન મંદિર છે. અને અહીંયા તમે જુઓ કે સામે સ્ટેન્ડ છે. સ્ટેન્ડ એવી રીતે છે કે ઉપર સામે સૂર્યની મૂર્તિ હશે અને નીચેના ભાગમાં કોઈ જગ્યાએ જલાધારી દેખાતી નથી. એટલે આ સૂર્ય મંદિર છે અને સૂર્યની આજુબાજુ શિવશક્તિ અને ગણેશ અને વિષ્ણુ એમ હશે. બરોબર વચ્ચે વચ્ચે અહીંયા નીચે હોય, પણ આ જલાધારી નથી. પણ સ્ટેન્ડમાંથી સૂર્યમૂર્તિનું નાવણ જળ અહીંયાથી નીકળી શકે એને માટેનો આ ઉદ્ગમ માર્ગ છે, જલમાર્ગ છે. આ મંદિર નીચેથી સીધું ઉપર જાય છે, એટલે એની રેખાઓ સીધી બધી ઉપર જઈ રહી છે. એટલે નાગર શિખર આને કહેવાય કે નાગર શિખરમાં નીચેથી ઉપર જતી રેખાઓ હોય તો આ નાગર શિખર છે. આ શિવ પાર્વતીની પ્રતિમા છે. જુઓ, નીચે નંદી દેખાય છે અને એની ઉપર શિવજી બેઠા છે ને શિવજીના વામ કક્ષમાં માતાજી બિરાજે છે. એટલે શિવશક્તિ છે, પણ શિવશક્તિ એક જ માં છે. અને આ પણ શિવશક્તિ પણ પ્રતિમા સ્વરૂપે છે.
નીચે નંદી સ્પષ્ટ દેખાય છે. નંદી છે, શિવ પાર્વતી છે. પાર્વતીજી વામકક્ષ, શિવજીના વામકક્ષે બિરાજે છે. અને આ 9મી સદીની એક સુંદર પ્રતિમા અને સુંદર મંદિર છે. એમ લાગે છે કે આ વચલું સૂર્ય મંદિર છે, આ શિવશક્તિ છે, વિષ્ણુ લક્ષ્મી હશે અને ગણેશ કે કાર્તિકેય કે એવી મૂર્તિઓ હશે. પણ આમાં એકમાં મૂર્તિ બચી છે. એક નાનું મંદિર છે ખૂણામાં આવેલું. મેઇન
સૂર્ય મંદિરનું જે શૃંખલા હોય એની અંદર શિવ
શિવ મંદિર આવી શકે, શિવ મંદિર હોઈ શકે. હરિહરાર્ક એનું નામ હોય છે. હરિ એટલે વિષ્ણુ, હર એટલે શિવજી, હરને અર્ક એટલે સૂર્ય. હરિહરાર્ક મંદિર. વિશિષ્ટ જગ્યા આજે ભાઈ હર્ષિતની એમ દ્રઢ આસ્થાથી જોવા મળ્યું છે. મારી સાથે ભાઈ મેહુલ ફોટોગ્રાફર, પ્રશાંત અને પાર્થભાઈ પણ છે. આ 5 જણા 5 પંચાયતન મંદિરમાં આજે પહોંચ્યા છીએ. આજુબાજુ
મંદિરની ઉપરનો
આમલક પણ છે મંદિરની ઉપરનું. આ બધા જ 9મી સદીના સૈંધવ મંદિરના મંદિર છે અને એમાં આ નાગર શિખરની ઊભી રેખાઓ આપણે. ઇન્દ્રેશ્વર આ વિસ્તારની એક અદ્ભુત જગ્યા છે, ખાસ કરીને ધર્મ સાધના માટે. જો અહીંયા વણકર સંતો, જેને ગરોડા કહેવાય, એ મોટા ભાગના પીર, વજુભાઈ ક્યાં ગયા? વજુભાઈ, હા વજુભાઈ, બધાય પીર અહીંયા સાધના કરવા માટે. અત્યારે તમે જે મંદિરનું દર્શન કરવા ગયા ત્યારે ઉપર ચડ્યા ત્યારે જમણા હાથ ઉપર નીચે એક સાધુનું માથું છે. એ હવે કામ થઈ ગયું છે, પણ એ સાધુ સામે કાંઠે સ્મશાન છે અને સ્મશાનથી તરીને અહીંયા આવતા ત્યારે પુલ નહોતો અને પાણીમાં ડૂબી ગયા છે ગમે તેમ, પણ પીર પરંપરા જેને કહેવામાં આવે ને એની શરૂઆત ત્રિવેણીથી થઈ. એટલે એવી રીતે આ જે જગ્યા છે ત્રિકમજી બાપા, અહીંયા જેટલા સાધુ સંતો આવે એને ગામમાં રોટલી જોડી ફેરવે કે ભાઈ ઘઉં બાજરો જેવો હોય તો આપો. ઘેરે જાય એની બાને પત્નીને કહે કે રોટલા ઘડ, સાધુને જમાડી. આપણી શરીરમાં ત્રણ નાડીઓ છે, ઈંગળા, પિંગળા અને સુષુમ્ના. તો એમ કહેવાય છે કે ઈંગળા, પિંગળા અને સુષુમ્ના જે ભેગી થાય છે એને ત્રિવેણી કહેવામાં આવે છે. ને ત્રિવેણીમાં જો જીવ આપણો પહોંચી ગયો હોય તો કામ, તો જ બધા દરવાજા ખુલે. હવે આ તમને કેમ સમજાવવું કે જીવ એટલે હું? આ ઓલો તમે કોમ્પ્યુટર ચલાવો છો ને, એમાં તમારા આ હાથમાં માઉસ હોય પણ અંદર ઓલો રમત કરતો હોય શું હોય, નાનકડી ઉંદરડી હોય ને ઓલી, એનું નામ જીવ. એને જ્યાં સ્થિર કરો એ પાનું ખુલે. સમજણ પડી? એટલે શરીરમાં ચેતના છે, એ ચેતના પકડાય અને એને તમે અમુક જગ્યાએ સ્થિર કરો તો એ દરવાજો ખુલે. તો ત્રિવેણીમાં જ્યારે સાધના કરવા માણસ બેસે છે ત્યારે એને ત્રિવેણીના ગ્રહોનો, ભૂમિનો પણ ટેકો મળે છે અને માણસ એમાં કામે લાગી જાય છે. એટલે કે સાધના એ કરી શકે છે. એટલે સાધના માટેનું આ ઉત્તમમાં ઉત્તમ સ્થળ છે. આપણી પાછળ છે આ બાજુ એ ભાણવડી નદી છે અને આ બાજુ જે નદી છે એ વર્તુ અને વરાળી બે ભેગી છે. એ સામે જોશો તો આ બાજુથી વર્તુ આવે છે અને આ બાજુથી વેરાળી આવે છે. તો ત્રણ નદીઓનો અહીંયા સંગમ છે. એટલે આ સંગમ ઉપર જો જીવ આપણી અંદરની ત્રિવેણીમાં ચડી જાય તો સૌથી ઉત્તમમાં ઉત્તમ કામ થાય. યોગીઓ, સંતો, ભક્તો, મહંતો કે મુસલમાન પીર ઓલિયા કે ફાધર, એ બધાની સાધના એ છે કે એક તો આ તમારું કર્ટન પકડી પાડવું, ઓળખી લેવું અને એને આમ આમ કરતા કરતા સરખી જગ્યાએ ક્લિપ કરવી તો ખુલી જાય. ત્રિવેણી એક એવી જગ્યા છે કે જે આધ્યાત્મિક સાધના માટે સૌથી મોટામાં મોટું સ્થળ છે. બ્રાહ્મણથી માંડીને વણકર સુધીના સંતો અહીંયા થઈ ગયા છે. બરાબર. હવે આ મંદિરની વાત. આ મંદિરનું નામ છે ઇન્દ્રેશ્વર. હવે આપણે જેમ કાટવાળા અને ગોઢાણાની કથા જોઈ હતી ને, એમ ઇન્દ્રેશ્વર અને એનો ભાઈ એ બે પણ રાજસ્થાનના રાજપૂત છે અને અહીંયા આવ્યા છે. એકનું નામ છે ઇન્દ્રસેન અને બીજાનું નામ છે ચંદ્રસેન. હવે અત્યારે આપણે જો પૂછીએ તો આ તો મિત્રો એમ જ જવાબ આપવાના કે ભગવાન ઇન્દ્રે આ શિવલિંગની સ્થાપના કરી માટે ઇન્દ્રેશ્વર. પણ એમ સાહિત્યના ઇતિહાસમાં એમ નથી. એ પૌરાણિક ઇતિહાસને પણ આપણે કંઈ ખોટો નથી કહેતા, પણ સાહિત્યના ઇતિહાસમાં એમ મળે છે કે ઇન્દ્રસેન અને ચંદ્રસેન નામના બે ભાઈઓ હતા.
એ ભાઈઓ દેશવટો મેળો, અહીંયા આવીને રહ્યા. એમાં ઇન્દ્રેશ્વર અને ચંદ્રેશ્વરને ત્રિવેણી ઉપર સાક્ષાત્કાર થયો. એટલે ચંદ્રસેને સિદ્ધિ માંગી. ઇન્દ્રેશ્વરે કીધું કે પ્રભુ, મને તમારા દર્શન નથી થાય. એટલે ઇન્દ્રેશ્વર તો બહુ સાધુ સંત જેવો થઈ ગયો, ભાગ્યો, અને ચંદ્રસેન બહુ પૈસાદાર થયો. એમાં એના રાજ દુકાળ પડે છે. કથા મુજબ, કથા સાચી ખોટી પણ આપણા સાહિત્યમાં આ કથા લખેલી છે. એ દુકાળ પડે છે એટલે કે ભાઈ, આ બધી ત્રિવેણી સુકાઈ ગઈ કેમ છે? તો કે તારા ભાઈ તે કાઢી મૂક્યા. તો અમે કાઢી નથી મૂક્યો, વયો ગયો, પણ તારાથી કે નારાજ થયો છે, એને પાછો લઈ આવો તો વરસાદ આવશે. એટલે આ એને શોધવા જાય છે. ભાઈ મળે છે, ભાઈને પાછો લઈ આવે છે કે મારી પ્રજા એ કે ભૂખે મરે છે, તું આવ તો વરસાદ થાય ને ત્રિવેણી પાછી ચાલુ થાય, એટલે પ્લીઝ. તો હું આવીશ પણ ત્યાં મારું મૃત્યુ થઈ જશે, મારું દેહ હું છોડી દઈશ. તો કે ભલે ગમે તેમ, પણ ત્યારે મારી પ્રજાનું, મારું અને મારી પ્રજાનું કલ્યાણ. એટલે એમ કહે છે કે ઇન્દ્રેશ્વર અહીંયા આવ્યો, એનો દેહ છૂટી ગયો, વરસાદ થયો, ડેમ ભરાણો, અને ચંદ્રસેને બહુ ધામધૂમથી આ જે ઇન્દ્રેશ્વર મહાદેવનું મંદિર છે એ બંધાવ્યું. તો આ મંદિર 9મી સદીનું છે. ઇન્દ્રેશ્વરની વાર્તા 15મી સદીની છે. પ્રેમમાં પીડાયેલી વાર્તા લગભગ ઘુમલીનો નાશ થયો એટલે 14મી સદી પછીની છે. પણ આપણે યાદ રાખવા માટે એક જગ્યાએ બધું ભેગું કરી દેતા હોઈએ છીએ. અને એવી રીતે ઇન્દ્રેશ્વરમાં ઇતિહાસ કથા, પૌરાણિક કથા અને સાધુ સંતોની અને દયા ધર્મની કથાની પણ આ ત્રિવેણી છે. જય હો.